તો ફાઇનલી જે સ્લેબનું કામ છે અત્યારે ચાલુ થઈ ગયું છે અને અમારા આમંત્રણને માન આપીને છે ભાવનગરથી મહેમાન આવ્યા છે. જો આ બધા જો
આવી ગયા છે લાલભાઈની ઘરે અને જો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં સડી જશે સુરજ દાદા માથે અને અમે આવી ગયા છીએ વિડીયો બનાવવા. આઠ વાગ્યા આજ કા,
જય માતાજી, જય દ્વારકાધીશ. આજ તો વેલા વેલા વિડીયો બનાવવા આવી ગયા ને હજી આઠ જ વાગ્યા છે ને થોડી થોડી ટાઈટ આવે છે. આ તો સ્વેટર પહેરીને આવી, અત્યારમાં કાઢી નાખ્યું મેં.
કારણ કે વિડીયો બનાવવાનો હોય ને તો અત્યારે કાઢ નાખ્યું છે ને. આજે ફાઇનલી છે ને કયા દોની વાત હતી ભાઈ, અને આજે ફાઇનલી છે ને અમારો સ્લેબ ભરાય છે. તો આમ તો કયા દોની વાટ જોઈએ, પણ કાંઈક ને કાંઈક એવું કામ આવી જાય કે હું કંઈ નક્કી જ ન હોય, કારણ કે મકાનનું કામ હોય ને એમાં બહુ વાર લાગે. આપણે ઈચ્છીએ કે કાંઈ આ આ સમયમાં પૂરું થઈ જાય, પણ ન જ થાય. પણ ફાઇનલી ઘણા સમય પછી આજે સ્લેબ ભરાય છે, તો આજે બધું કામ છે, બધું જમવા મહેમાનો ને બધા આવશે. તો ફાઇનલી આજે સ્લેબ ભરાવાનું છે. અત્યારમાં એમનું વહેલા હાલ વહેલા વિડીયો બનાવવા પગી જશે. અને હેને ભાઈ અત્યારે ટાઈટ છે ને તો થોડુંક બોલાતું નહીં હરખું થોડુંક પછી એમ ભાઈ
આજ પોસી પૂનમ છે, ભાઈ હાટું રહેવાની હોય, મારે રહેવાની છે, એટલે બધાને જમવાનું છે, મારે જમવાનું હોય.
લે લે જોયું આમ છું. તો કાલે ખીર છે ને આજ પછી પૂનમ છે. તો ભાઈ વિડીયો બનાવીને અમે આવી ગયા છે ઘરે ચા પીવા માટે. મારા મમ્મી બે જશે ચા પીવા. મારા બેન જો અત્યારે એને કઈ ખાખા ખોળી કરે છે અને ચા પીને છીએ. અને પછી એને અત્યારે બધું થોડું કામ છે, બધું ઠામડા લેવા જવાના છે, બધું રસોઈ બનાવવાનું. એટલે અત્યારે હું પહોંચી ગયો છું અમારા પ્લોટે અને એને ભાઈ અત્યારે અહીંયા શરૂ થઈ ગયું છે બધું. જુઓ તમે, એકદમ લાઇટ ફિટિંગ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને મજૂર એ બધા આવી જશે ને હેઠે બધું એને મિલનની બધી તૈયારી કરી નાખી છે. જો તમે બધું મલન મેં બધી તૈયારી મસ્ત થઈ ગઈ છે. બસ થોડીક વારમાં હમણાં સ્લેબનું કામ શરૂ થાય. ભાઈ કેવા પૂરું થઈ જાય?
ચાર વાગી જાય.
ચાર વાગી જાય તો એવું છે ભાઈ. અત્યારે બધા એને મજૂર એને જમી લીધા છે અત્યારે. એટલે અમારે તો બપોરે મહેમાન આવેલા હોય ને એટલે બધું ઘરે બેન ને બધે સંભાળે છે ને હું અહીંયા છું.
ફૂલ જ હોય.
તો ફાઇનલી જે સ્લેબનું કામ છે અત્યારે ચાલુ થઈ ગયું છે અને અમે અત્યારે મજૂરનું બધું કામ શરૂ થઈ ગયું છે અને મુહૂર્ત પણ મસ્ત મજાનું થઈ ગયું છે. અને મજૂરે કીધું છે કે લગભગ ચારક વાગી જાય છે, તો કાંઈ વાંધો નહીં, હવે આપણે સીધા જઈએ છીએ ઘરે, કારણ કે ઘરે જે કામ થોડુંક બાકી છે ને, તો કારણ કે જમવાનું મહેમાનોનું બધું કામ બાકી છે, તો પહેલાં આપણે એ પતાવી દઈએ. અત્યારે એને જોરદાર સ્લેબનું કામ હાલે છે ને અત્યારે એને બધા મહેમાન આવતા છે જો બધા જો. અને અત્યારે એને મારે જવાનું છે અત્યારે એને જવાનું કરવા, તો હું જાઉં છું ઘરે અને ત્યાંથી એને ઊંચા કોટા જવાનું કરવા જવાનું છે. તો આ બધા એને અત્યારે મહેમાન આવડા ભાઈ કંઈક બગદાણા જાય છે કાં? હા એમ, કારણ કે પૂનમ છે ને ભાઈ, એટલે એને જમવાનું મસ્ત તૈયાર થઈ ગયું છે ને અમે આવ્યા છીએ અત્યારે અમારા મઢે જવાનું કરવા ઊંચા કોટડા. તો અત્યારે જો ભાઈ બહુ ટ્રાફિક છે ભાઈ મંદિરે, ચામુંડમાના મંદિરે. અને અમે આવ્યા હતા મંદિર મઢે જવાનું કરવા, તો જવાનું કરીને પછી જાય ઘરે.
ઉતરે ઉતરે.
જવાનું થઈ ગયું છે મસ્ત ને હવે જાય છે ઘરે, પણ રસ્તામાં એને ટ્રાફિક થઈ ગયું છે. આમ જોવો તમે, આગળ એક ગાડી પડી છે ને એક પાછળ પડી છે. જવાનું કરીને અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે ને ઘરે આવ્યા ને તો જો અમારા જયંતિ પટેલ છે ને અત્યારે ચટણી બનાવવાનું કામ શરૂ છે. બાકી શાક બની ગયું છે જોરદાર. અને અહીંયા છે ને અત્યારે બકાલું મળવાનું શરૂ છે. અમારા બેન રેખાબેન ને જો અત્યારે બકાલું ને એવું મળે છે અને અહીંયા ને સાસનું ને એવું કામ હાલે. અને અમારા આમંત્રણને માન આપીને છે ભાવનગરથી મહેમાન આવ્યા છે. જો આ બધા જો કેમ છો રાહુલભાઈ ને અમારા વિજયભાઈ કેમ છે?
બસ મજામાં.
સારું.
બસ શાંતિ હો.
ને અહીંયા અમારા વિશાખાબેન કેમ છે?
જય માતાજી, મજામાં હો.
તો ખાસ બધા એના આમંત્રણને માન આપીને ઠેઠ ભાવનગરથી પધાર્યા છે. ને અહીંયા અમારા કિશોરભાઈ કેમ છો?
હાય લાલજીભાઈ, બસ મજા મજા.
અમારા કૌશિકભાઈના ભાઈ છે, તમે ઓળખતા દેજો. તો હાલો બધા હવે સીધા ઘરે અને જમવાનું બધું તૈયાર છે તો બધા જમાડી દઈએ.
આવી ગયા છે ભાઈ લાલભાઈની ઘરે અને જો લાલાભાઈને મળ્યા છે. તમને એમ લાગે કે એકલા એકલા નહીં, અમે ફેમિલી સાથે આવેલા છીએ. મીતુ મિલુ ને અમે આખી ફેમિલી સાથે, વિજયભાઈ ને બધા અમારા રાહુલભાઈ આ બાજુ બધા બેઠા છે.
માણસ લાવવા જ પડે ને હવે ધોકો લે એમ.
હા, એ વાત સાચી છે. શું છે લાલભાઈ તમારા બ્લોગમાં?
ભાઈને હે ને મુકેશભાઈ મેં કીધું કે આખી ફેમિલી લઈને આવજો, ભાઈ હાસન લઈને આવ્યા એટલે ભાઈ પેલા તો thank you એને.
તો આવું જ પડે ને ભાઈ, લાલભાઈ આમંત્રણ આપ્યું હોય અને અમે ન આવી તો એવું બને ખરું ભાઈ? તો એવું બધું છે, પોગી ગયા છે જો લાલભાઈના ઘરે.
બધા મહેમાન એને જમવા બેહાડી દીધા છે ને અત્યારે બધા જમી લીધા છે. અને અમે પ્રોબ્લેમ જે લેટ વધી છે ને એટલે પાણીનું બંધ થઈ ગયું એટલે જનરેટર શરૂ કરાવ્યું છે અત્યારે. બાકી જો બધા અત્યારે મહેમાન ને બધા જમવા બેસી જાય. એને હવે સ્લેબનું કામ એને અડધી કલાકમાં કમ્પ્લીટ થઈ જાય, કારણ કે હવે ભરાવા જ આવી જશે. તમે જોઈ શકો છો ને હવે એને આપણા બધા મહેમાનો જાય છે ઘરે, તો ફરી પાછા પધારશો બરોબર?
ફરી પાછા પધારશું ભાઈ લાલભાઈ. અમે જો લાલભાઈના સ્લેબ જોવા આવી ગયા હતા અને જમી કરવીને અહીં પાછા આંટો મારવા આવ્યા હતા, પણ બહુ મજા આવી, બહુ આનંદ આવી ગયો છે ભાઈ.
હા
અને ફરી પાછા
હા, અને આ ભાઈ એને ગામના છે ને કા?
હા, મારા મારા ગામનો છે અને સ્લેબ ભીડવા અહીંયા આવ્યા છે, પણ મારો મિત્ર છે ને મારા ગામના છે, અમે નાનપણના મિત્ર છે.
હા હા, એવું છે એવું છે. તો કઈ વાંધો ને હવે એને આપડે બધા એને અહીંથી જવાના છે ઊંચા ઓરડા બરોબર? હા તો હાલો કિશોરભાઈ આવજો.
હાલો ભાઈ, લાલભાઈ આવવામાં થોડુંક મોડું થઈ ગયું, માફી ચાહીએ છે.
કાંઈ વાંધો નહીં લા ભાઈ, પાકું પાકું. રમે તું હાલે આય જો ગલુડા હે ને અમારા પ્લોટે ત્યાં રમતું હાલે હે. ફાઇનલ યાર આપણો જે સ્લેબ છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે અને વાગી ગયા છે અત્યારે બે જેવું વાગી ગયા છે. અને હવે એને બધા મજૂરને જમવાનું ને એવું બધું બાકી છે, તો હવે સીધા જઈ ઘરે અને મારે જમવાનું બાકી છે. અને બધા દાડિયા ને બધા મજૂર એને અત્યારે જમવા બેસી ગયા છે. અને અમારા ફવા જો અત્યારે હે ને ગરમા ગરમ ભજીયા બનાવે છે, કારણ કે એને અમારે પટેલ વે જાય એટલે જયંતિભાઈ બનાવે ને મસ્ત ભજીયા બીના છે. આવી ગયા છે અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને અત્યારે જમવા બે જશે. જમવામાં જો ભજીયા, ચટણી ને છાશ ને શાક ને સુરમો ને એવું ક્યાં છે? નહીં, હા આવી ગયા આવી ગયા. એને સવારના હે ને સાડા ચાર થયા ને અત્યારે ખાવા બેહું છું ને એટલે આમ બધા ધોડા જ કર્યા. ને અમારે એને રિવાજ હોય સ્લેબ ભરે ને એટલે આવી રીતે બધા સગાવાલાને બોલાવી અને જમવાનું ને એવી રીતનું હોય. બાકી સિટીઓમાં તો આવું કઈ હોય નહીં, આ બધા સિટીઓના છે, એને કઈ હોય નહીં. બાકી ગામડામાં પહેલેથી આ રિવાજ હાલતો આવે. અમારે હારે બે ગયા છે, એ બધા હારે અમારે હારે જ ભૂખા જ હતા સવાર દીના. અને અમારે આ બેન ને હે ને કઈ આપ્યું જ નહીં, એક જ બીજું આવ્યું. એમ કેમ છું?
એ નાના છે એટલે એટલો જ હોય એને.
હે એમ કેમ છું? હે હવે આને પૈસા આપો.
બીજી વારમાં
આવે હો, આવે હો.
બીજી વાર ક્યાં, ત્રીજી વારમાં છે.
હાલો તો હવે જમી લઈ, કારણ કે ભૂખ લાગી ગઈ. તો અત્યારે હે ને સાડા આઠ વાગી ગયા છે અને અત્યારે અમે બધા નવરા થઈએ છીએ, કારણ કે ક્યારના હે ને બધી અવર જવરમાં હતું ને જમીન પછી બધું ઠામડા દેવા જવામાં ને એમાં બધા હતા. અને અત્યારે હે ને નાહી ધોઈને ફ્રેશ થઈને નવરા થઈ ગયા છે ને અત્યારે હે ને અમારા આ અહીંયા રોકાણા છે ને આજે હે ને દૂધ પાક ને એવું બનાવે છે, કારણ કે પોષી પૂનમ છે એટલે અમારા રેખાબેન ને સવિતાબેન બે આજ પોષી પૂનમ રહેલા છે. એટલે સ્પેશિયલ જો રોટલીમાં શું કહેવાય કાણું પાડીને અને એ રીતનું છે.
કાણું પાડ્યું છે.
હું અત્યારે પ્લોટે ગયો એટલે અત્યારે હાથ બગડેલા જ છે સિમેન્ટ વાળા ને એવું બધું એવું હતું.
દૂધ પાક બની ગયો. આ ઘી ઊનું કરે છે.
અને હવે ઘી ઓનું કરે છે, કારણ કે જે સાહેબ મને ઓલું છું ને એ રીતનું.
ઘી કઈ રીતના બને એ મેં કોઈ દિવસ જોયું નથી, એટલે હું જોઉં છું ઘી કઈ રીતના બને એમ.
હા પહેલી વાર.
કી રીતના બને એને જોયું નથી, આજ લાઈવમાં જોયું.
મેં કોઈ દિવસ નહીં જોયું.
હા.
હું ઊભી ઈ આટું જોવા ઊભી.
અને ભાઈ તમને અમુક અમુક જે સિટીમાં રહેતા હોય ને એને નવીન લાગતું હોય છે કે ભાઈ સ્લેબ ભરે એમાં તો કેમ એટલું બધું, કારણ કે અમારે ગામડામાં અમુક જગ્યાએ સિટીમાં પણ હોય, પણ અમારે ગામડામાં પહેલેથી પરંપરા હાલતી આવે કે સ્લેબ ભરે ને ત્યારે અમારે આ રીતનો પ્રસંગ હોય, હગાવાલાને બોલાવી અને સ્પેશિયલ જમણવાર ને એવું બધું કરવાનું હોય.
એને ગરમ
આવી રીતનું અમારે પહેલેથી પરંપરા હાલતી આવે, એટલે આજે અમારે સ્લેબ હતો એટલે બધું આ રીતનું પરંપરા હતી. તો અત્યારે અમે આવી ગયા છીએ ધાબા ઉપર ને ધાબા ઉપર છે ને જુઓ તમે આજે સાંધા મામાનું મસ્ત મજાનું શું કહેવાય ગોળ આખા દેખાય છે. અને અમારા સવિતાબેન રેલા છે અને રેખાબેન હતી ને અમારા કાજલબેન એના લગ્ન છે, તો બધા રેલા છે.
મસ્ત મસ્ત.
અને અત્યારમાં ઓલા વ્લોગમાં મેં બતાવ્યું હતું, એ પછી તો ઘણો ટાઈમ થઈ ગયો, વિશાળે લગભગ એકવાર એક વર્ષ થઈ ગયો પાછું છે.
એક વરસ થઈ ગયું, એક વરસ થઈ ગયું પછી પાછું.
અને અમારા વરરાજા છે જો અહીંયા, આ અમારા વરરાજા છે. અને આ બધા એને એટલું બધું કામ કર્યું ને તો હાવ થાકી ગયેલા છે. પોષી પૂનમના દિવસે એને એક ખાસ કરીને બેનનો ડાયલોગ હોય, બોલે કે ભાઈની બેન રમે કે ભાઈની બેન જમે, તો એવી રીતે એવું હોય. અને રમે એમ કહી દે ને તો આખી રાત જાગવું પડે એવું હોય, અને જમે એમ કહી દે જમીન હોઈ જાય એવી રીતનું હોય. તો આ હે ને બેનની પરીક્ષા કહેવાય એક
એક તો હવાર નામી ભૂખા થઈ, એમાં સ્લેબ ભીડો નીકળું કામ કર્યું ને મોઢામાં પાણી ને સા સિવાય કઈ નાખેલું નહીં, એટલે બહુ ભૂખ લાગી છે.
હું હું કહું એટલે હું રમો એમ કીધું એટલે આખી રાત પછી રમવાનું.
રમે એમ કહેવાનું જ નહીં, તને કીધું ને તને કીધું, રમે એમ કહેજો એટલે ભૂખ લાગી એમ.
રમવાનો
રમો એમ કીધવાનું.
એવું.
હા.
હાલો જલ્દી જલ્દી, ભૂખ.
તો હાલો ઘડીક રમત કરી
પોસી પોસી પૂનમડી પોસા બેન ના વરત, ભાઈની બેન જમે કે રમે?
જમે
રે સાંધા મામા
પૂનમડી પોસાબેન ના વરત, ભાઈની બેન જમે કે રમે?
નહીં બતાઉંગા.
લેની એ હવારની ભૂખી છે.
એટલું બધું કામ કરતા ને એટલે બાકી હાલો ભાઈ જમે.
તમારે આવા વરત હોય તો અમે તો રમીએ એમ જ કહી દઈએ, આખી રાત ભલે તમે રમ્યા કરો.
એનો મતલબ હું અત્યારે સારો છું તો મારે આવું બનવું પડશે ને?
હા,
તો હું પાછો એવો બની જાય ને તો પછી આખી રાત જાગવું પડશે, ખબર છે?
તે તમારે શું રંબી એમ કે એટલે તમે તો હોટલમાં જમ્યા હો અને આખી રાત ભમો એટલે તમારે તો રાત આરામથી વીરે.
જમવાનું ન હોય.
હું તો રવ જ નહીં, હું તો રવ જ નહીં, ખબર ઉના જમી આવું હોટલમાં.
હે હા, કેવો માણસ છે.
તો ભાઈ આ તો એને જમીને નવરા થઈ જશે ને આજ તો એને હાવ થાકી જશે, કારણ કે આજ મેં જેટલા દોડા કર્યા ને એટલા મેં ક્યારેય નથી કર્યા. ને અત્યારે જો અહીંયા અમારા બેન ફોન ઘુમડે છે અને અહીંયા જો અત્યારે એને અમારા વરરાજા છે ને કંકોત્રી લખે છે, કારણ કે બધે કંકોત્રી ને એવું બધું લખવાનું ચાલુ છે અત્યારે, કારણ કે લગ્ન આવી ગયેલા છે ને એટલે અમારે રેખાબેન લખે છે અને અમારા ગઢામાં બધું નામ ને એવું કહેતા જાય છે અને લિસ્ટ બનાવેલ છે નામની, જો આ રીતનું છે. અને ભાઈ આશા કરું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો યાર લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જે કાંઈ આવતું હોય ને યાર કરી નાખજો, કારણ કે આજ તો યાર હાવ થાકી જશે એટલે હવે તો સુઈ જવું છે. પણ એની પહેલાં જે આ વીડિયો આખો એડિટ કરવાનો છે, કારણ કે યાર કાલે ઉત્તરાયણ છે તો એટલે મતલબ આજ તમે જોવો છો એટલે આજે જ ઉત્તરાયણ છે, પણ વીડિયો આજે એન્ડ કરું છું તો કાંઈ વાંધો નહીં, મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.